મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
લીંબુ શરબત, લીંબુ શરબત.
કાકા,
લીંબુ શરબત પીવું થોડો.
અરે શરબત પીવો તો.
એટલે ભાવ શું છે?
ઓય 10 હોય 5.
બોસ,
હોય.
હા હા,
એટલે
નક્કી અરે લેબુ નહીં નાખતા હોય તો.
કોક લોસા લાગે મને.
ઓવે
10 ના 2, 10 ના 2.
હા, પેલા અમે ચેક કરશે, સારું લાગશે તો પૈસા મળશે.
ચેક કરો તમે તાર પૈ પડો, સારું લાગ્યું પૈસા લે પા.
હા, તો સારું લાગશે ચાલશે.
પેલા મોય મેઠું નાખે, મેઠું ખારું લૂણ કરે, ખારું લૂણ.
એક કામ કરો, એ એમ કે છે મફત પીવું છે, પેલો પીવું પછી એમ કહે લેબુ નહીં મળે.
હડો હડો
અમે આપણે આખી જિંદગી કોઈ પૈસા આલ્યા જ નહીં, પણ દાદાગીરી જ કરવાની.
હા ચાલો,
હડો હડો.
દોડો,
પેલો વાઈન ટ્રાય મારો કે લેબુ હારો પાકા પાકા રાખો.
લેબુ પાકા પાકા છે ને તાને
જો
બે ભરો, બે ભરો,
તો તાને હવે ભરી નાખો.
બે ભરો.
ટબમાં ભરેલું જ છે.
પિન મને એક રૂપિયો આલવા નહીં
એમ કે આ નહીં નાખ્યું પેલું નહીં નાખેલું ને એવું કરવું છે.
તો થાપા હું માગે પૈસા.
ત્યાં અમારી હડો એક નંબર બને આલો હડો.
અમારી હેડો એક નંબર સોડા બને.
આ રીતને આવો અમુક માણસો પાછળ છે, મારે બીજા આવશે.
એ તમે તો વાંચી પેલા લારી બધો પેલા ઘરાક આવ્યો ઉભો નકરો
અરે તું બંધા ના કે એકી થાપે દોત વીડ નાખ્યું તારા હમણે.
લડાવ ને
તમારી આવો તો
ઓય ઓય આવતા રહ્યા, હું અમુક કઈ દીધું છે ખબર ના પડતી.
તો ઘરાક આવી છે ને એક તો ઘરાક લેવા આવી છે મારા.
જોયા 10 રૂપિયા આલે હવે આ લગી લગી ભરી આલે છે.
લ્યો પીવો તમે પીવો. ના પૂરી ભરી આલી જુઓ.
વાત કરો છો
ત્યાં તું હો પાછી એ નહીં જાવ છે.
હડો
સારું સારું.
અમે બની થાય રાખો ને આયા
પેલા કીધું આપણે આવતો જ નહીં લગા જોઈ છે ને એટલે રાખું છું પાછું.
હમણે તમને તમારે તૂટી કાઢ્યો હમણે.
મસાલો નતો નાખેલો.
હારું હારું છે, પીની ચેક કરતા આવે પેલા.
સારું છે ને?
ચેક કરો. આવો
આઈને પૈસા હાલો.
સારું તરત આવજો પાછા.
આવો કે જતા નહીં રહો.
હા એમ
અને આ લુકવાડ્યું શું કર્યું હોય?
અલ્યા રફ શરબત પીવાનો નહીં તમારે? હા,
શરબત પીવો લે, શરબત પીવો.
અલ્યા કોઈને કોઈ દાડો ઘરના પૈસે શરબત પીધો છે?
તમે પાવો છો.
5-5 રૂપિયા, 5-5 રૂપિયા.
હડો હડો.
તમે હાલ તો પીવો જ ખરા, એ તો બધું થાય પછી.
તમારી વાત કરું છું.
કોઈ બનાવો.
ઓય આવો, બુસ મારવાનું છે, રૂપિયો હાલવા નહીં, પાર કરવાનું છે. એમ હવ
એ દાદુ હા શું
હા
આખી જિંદગી કોઈ આલ્યા નહીં હોય તો ચાલશે આપણે.
ઓય કણ પોસનું એક, ઓય કણ 10નું છે.
હા,
અલ્યા તમે ભૂલી ગયા, ઓય 5 ઓય 10 યાર.
ચમ મોડું થઈ ગયું?
એટલે કેવું છે ખબર છે?
પાંચનું મળે છે હડો.
હા હા,
તમે ઓય પીવો આમ પછી એમ કહો કે લેબુ નતું નાખેલું, અને પેલા કણ પીવો ઓય મસાલો નતો નાખેલો.
એવું
મફત પીને હેડ કોઈ વાટી.
ખાટો નહીં બનાવો
ભૂસ જ મારો છે મારી
ચાલુ
તારી કોઈ યાર.
નાખો.
અમે ઓય પીના, તમે ચાલુ કરો, ચાલુ કરો. ઓય
લેડો
આવરા આવરા
લાવ
બે બનાવો.
પીવો.
ચાર ગ્લાસ ભરો.
હવે બની નાખો ચાર.
ઓવે હાલો હાલો હાલો, ભરો જલ્દી, હોય ઉતારશે.
કાકા ખાસે બધા ગારા ગયા છે. લ્યો
અને કાઢી નદી કરા ગયા છે, શું ચમ આમ કરો છો?
ના નંબર આવી છે.
બધી બધી નહીં, તમે બે આયા છો આજ તો.
ઓય
અરે આ તો ટાઢું છે, પેલું ટાઢું નતું.
એક નંબર જો આમ પૂરું ભરેલું આલ્યું.
એવું છે ને?
ટાટું તો હોયનું થવાનું છે અમને.
ચમ વાઇબ્રેટ મારે છે?
એ તો એવું રહેવાનું.
છોકરી મફત પીવે તો કોઈ નાલતો નહીં.
ઓહો
અલ્યા તારી આજ લુખવાડીઓ લાગતી નહીં.
પી ગયા.
લુકવાળો કયો કાકા તો
કોને કેમ આટલો પેલું છે? મારી માં તું ના
મારું
એટલે એ લે મારા ભાઈબંધને
કાકા, લડો ના, લડો ના.
તમે તાર લડાવ, તમે તાર લડાવ લડાવ, અમારે પૈસા લાવ.
મારો લે તમે.
10 રૂપિયા લો.
ના પૈસા.
અમે પીધું નહીં, આ વાયને પીધું, પૈસા લઈ લે.
અરે પૈસા પી ગયો છે.
જો ભાઈ, મને આલ્યું તું, મને નતું આલ્યું ને?
મારો
પેલા અમે પીધું નહીં, અમે પીધું નહીં તો તમે પીધું હોય.
એટલે પેલો પી ગયો લ્યા. અમે નહીં પીધું, પેલો પી ગયા.
પકડ પકડ પકડ, ડોલ પકડ.
ઉભા રહો.
આપણે ના પીધું, આપણે જા, આપણે નહીં પીધું
કાકા, પકડો. ઓ લેબુ સોડા વેચવડાવો.
10 રૂપિયા ચૂપચાપ આલજો ને મારી મારી તોડી નાખ.
ભાઈ.
યા પૈસા ના આલે ને તો આ ગલાસ તો રાખો એમ.
વાઢું લાઈને બોલજો ભાઈ.
કોને?
હા હા,
પકડ આ ગલા તો
અલ્યા આટલી જિંદગી કરા નહીં ધોયેલા માઈ મેં તોય નાખ્યો પાછા.
ગલાસ જો.
ઓ
ઓય
એટલે બહાર કરે છે
એક તો તમે પી ગયા છો, તમે એક
ગટો છે.
તમે પી ગયા તો
ઓય,
પી ગયા છો.
ભાઈ. મને આલ્યું તું?
હાલ પૈસા.
તમે ઝૂંટ પાડી.
તમે પી ગયા છો.
ઓય
ઓય,
પેલો પેલો ચમડા જો.
અમે છો ગમે ઝૂંટ મારી કો, અમને આલ્યું તું?
લા તારી
અરે અરે, ઈ બે જતા રહ્યા પણ
અમાર
બે બે દોડી
આ
બનાવો, અમાર બનાવો.
હેડ્યા.
અમાર તો ભાઈ બનાયા.
મેં હોય છે.
ભમરાભાઈ બનાવો કે
આરા આરા.
હમણાં ભાઈ બનાવે હેડો તાર.
હા, મારા તો બે કલાક તો પીન જતા રહેશે.
કાકા હેડો. કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
કોમ થઈ ગયું,
આયા
ફેમસ થી બના.
હવે લેવા આવશે ત્યાં.
નહીં મારા છે મારા.
બના હેડો.
આવો ગ્રાહક જો રાખો તમે તીન મફત જતો રહ્યો.
ઠીક છે, ચોથી આયા હતા, મારા દુખાડી હતી.
ના હોય, અમને તો ખબર હતી.
ઓય,
માપે ભરો પડું
ના ભરીને આલવું પડે ને આપણે તો.
લઈ લો ભાઈ.
લઈ લો, લે હેડો.
લઈ રો.
એટલે
10 રૂપિયા છે એકના બધા.
10 રૂપિયા ના હોય, 8 રૂપિયા હોય.
10 રૂપિયા છે એકના. પીવું પીવું એના મેલો કરું.
2.5 રૂપિયા આલવાની.
2.5 રૂપિયા મળશે.
2.5 રૂપિયા ને 10 રૂપિયા છે.
એટલે અમારા પૈસા આલી દેજો પાછા.
લે આ પકડ પકડ પકડ.
બાકી છે.
લાવો લાવો પૈસા,
શું શેના પૈસા?
પૈસા પેલા કોણ હાલશે? એટલે ભાઈ તમારું પકડો.
કેટલા લેવાના છે?
10 રૂપિયા લાવો, 10
10 રૂપિયા. 10 રૂપિયા
લાવો તમારે
રૂપિયા લાવો ના મજા આવશે નહીં હવે.
મળી જાય. પણ હું શું કહું છું, પૈસા કે મારે પીવાનું બાકી છે.
પેલો
આ પૈસા તું હાલ દેજે પૈસા.
હા,
અરે તું આય વાળા તું.
આવો લે, બીક લાગે છે કે અરે તમે બીવો છો?
પૈસા પૈસા ઓ પૈસા હાલ દે.
પૈસા લાવો.
ઓય આવો.
હું નહીં પીધું, તું હાલ
ખીચા ખચીને લઈ રહ્યો એટલું
એ
દે પૈસા.
બધું.
કાકા, એ કાકા, આ તો લુખવાડ લાગે છે.
એટલે પૈસા આલી દે, આલી દે.
પૈસા તો બધા પેલા પાસેથી બોલે ને બોલાવો કે યાર,
બા હું હાથ આવું ચમડા
ત્યાં
ખાલી બોલાવો,
છું.
લુખવાડ છે, કશું તે જ નહીં કીધું
ના,
કશું નહીં.
મય.
મારે લાવો 40 રૂપિયા તમે. 40 રૂપિયા લાવો ને પેલા લાવો તમે.
અલ્યા આલો છો લ્યા, શાંતિ રાખો કી.
ત્યાં પેલા કાકા
એટલે
20 રૂપિયા બાકી છે એના.
પાસે ફોન લઈ રહ્યો, ફોન લઈ રહ્યો ફારમ.
ઘડી ઘડી શાંતિ રાખજો ને કે એક ગળશે ભોડું ફોડી જાય.
ઈ કાકા નહીં, આ કાકાનો ફોન છે.
શરબત હીરા પી ગયા.
પણ પીધો તો જેમ જેમ ધંધો કરવા બેઠા નહીં, એમને બેઠા તો પછી
અલ્યા એ ઉપર જાત રા પીવો છે, બધા પાવર કરવાનો યાર.
તું પીને પૈસા આલતા તું
કોણ પૈસા લાય? આ લીધા પૈસા. એ તો પેલો લઈને જતો રહ્યો.
પૈસા પૈસા આલી જાય ફોન લઈ જાય.
લ્યો લ્યો કાકા, હડો. લ્યો, આપણે ફોન લાવ્યો, હડો.
હું શું કરું હવે?
હોય, હડો.
અલ્યા પણ તઈ મન નહીં આલ્યું, માર ફોન ચમ લઈ ગયો છો?
પી ગયા તમે.
તમે પી ગયા, તમે પી ગયા છો.
તમે પીધો છે, તમે પીધો છે.
મન હાગે હાથે આલ્યું તમે?
એટલે બરાબર તમે એને ઓળખતા હતા કે નતા ઓળખતા?
ના,
અમે ચોક નહીં ઓળખતા, ગતું ગતું ઓળખતા નહીં.
ઓળખો છો એને તો 10 રૂપિયા આલી દો ને લઈ દો ફોન.
અલ્યા પણ અમે તો યાર જાણતાય નહીં.
ફોન નહીં મળે, ફોન બોન ના મળે.
ઓહો, અરે આપણા ઇલાકામાં આવીને પાવર કરી. અરે કોણ ખબર નહીં હમણાં ટોટિયા ભઈ જાય મોન આ હમણાં.
કાકા કાકા, ધોકો કાઢજો, ધોકો કાઢો મને.
અલ્યા તમે તો સોડતા નહીં, આમ કે આમ સોડો કી, આમ સોડો કી.
એટલે આ ગુડાનો કે ખોજી ગાલ્યો હમણાં પાવ.
અલ્યા આજુ કુછ ગયું.
મારે જો મહિના જો હમણાં.
બરાબર, પૈસા આલો, લાવો ફોન આલો.
ફોન આલો, એ ફોનમાં છે પૈસા નાખવાના હોય.
પેલા પૈસા લાવો, પેલા પૈસા.
ફોનમાં સી
ના, ફોનમાં કશું નહીં.
ફોન એટલે આપણા
ફોનમાં પૈસા એમ ના હોય.
અરે એમની ખાતામાં છે.
ફોનમાં જી ના નીકળી, ફોનમાં જી ના નીકળી.
એ બે ભાગ કરીને ખોલી આલું ફોન.
ના ના નીકળી.
ફોનમાં પૈસા આવી લે.
ઓ આવી
ના ના આવી કાકા, આ તો બકાવી હતી એમ.
એટલે આ ઉલ્લુ ના બનાવો છો, આ કાર્ટૂન ને કાર્ટૂન હેડે આવો છો તમે. તમે ઘર ફટાફટ પૈસા આલીને ઘરે હેડવાનું દોડો.
રોકડા લો, 10 રૂપિયા રોકડા લો.
ના જો તો ફોન અમે બગડેલો.
હા ના તો કઈ
હવે વાપરો તમે.
સારું.
અમારે 50 રૂપિયા આવશે અમારે તો.
લેડો.
ઓલા
કોઈ મફતે લેવો નહીં.
અલ્યા એ પૈસા એટલે કોઈ ફોન લઈ લીધો તમારો.
હા,
દાદુ પીધું
હોય
કીધું છે.
આડો ના રો, બે જણા આડો ના રોય કર.
હેલો, અમે ત્યાં ફોન ફૂટી ગયો ને, અમે બગડેલો તો બંધ છે.
આપણે બંધ કરીએ કરશે. ઓવે ઓવે
ઓય એ વાત કો, વાત કો, ફોન લઈ આલું લ્યા.
હેડો લ્યા. અલ્યા શું ફોન લઈ આલો? હેડો.
કેમ નહીં આલું?
પૈસા મને આલ્યા કરતો છે ક્યું? હા, મારા પૈસા આલી દો ને.
લે માર્યું માર્યું, લે બૂચ માર્યું તારું લે.
એનું જ નહીં આલું ચાલશે. એ બીજો રહેવા દે, રહેવા દે.
શાંતિ રાખો, ફોન વગર પાછું નહીં જામી.
એનું ત્યાં વધારે પીવું તો નતા લેવા મને મારા લોરા.
કેટલા લેવાના છે?
મારા પેલાના 40 તમારા 20.
એક કામ કરો, અમે વાયકન સરપંચ વેકાર રહ્યો ચાલશે, પૈસા જ નહીં
હા હા. ના ગતું નહીં, પેલા પૈસા લાવો ને પછી તો અમે શું ધંધો કરવાનો નહીં ઉભા રહેવું અમે?
તો તમે શેઠ થઈને બેસી જાઓ, અમે મજૂરી કરે યાર.
હવે મજૂરીના પૈસા કોણ આવ્યા તમારે? હું આલું?
તો કોણ હાલે તને?
એટલે હમણાં
એમાં કશું નહીં, એમ તો આ રીતે સક્કું બધું લઈને ફરું એમ તો હું તો એટલે પૈસા હાલતા નહીં, બહાર આવવું પડશે, મારે આવવું પડશે, બહાર આવવું પડશે.
અલ્યા હમણાં ખોસી કાઢ્યો હમણાં બરાબર ખબર પડે.
તું એટલી વાત પેલી મેટર પટાવી,
ના ના, મેદાનમાં પડે થાપાઓ જ છે તો પાડી દઉં હોય કે નીકળ.
પેલી મેટર નહીં પટાવી, પેલો ફોન વાળી
લાવો થોડો.
હા
અલે રહે મારો પીવો, મને મારવો?
એ એમ કરો, એ
હા,
હા, અલ્યા આખી જિંદગી દાદાગીરી કરી છે લ્યા.
આપણે ફોન લઈ લો. હા, ફોન લઈ લો, ફોન લઈ લો,
કોનો મારે ફોન ની બોન નહીં
પકડ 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 પકડ, ફોન લઈ જાવ,
ફોન લઈ લો.
યાર.
લઈ લે.
બસ બસ.
લીધો
લીધો
મારો
લીધો.
ફોન લઈ, ફોન મને
અલ્યા
રહે પીવો પૈસા લેવા અને પેલું કરો છો ચાલી
લે, મને
આખી જિંદગી દાદા હજુ તો પીની દેવા દે.
એ ફોન લે આવો, ફોન ફોન.
ફોન લઈ ગયો, ફોન લઈ લે.
યાર તો ગતું નહીં આલો રવા દો.
ઇલાકો અમારો છે બાપ.
ટ્રેક્ટર બક્ટર ના ચાલે, ફોન લઈ
એ ચિંતા ના કરતા, ફોન આવી ગયો છે.
એ લઈ લીધો લ્યા.
તો ખબર તો છે.
અલ્યા તારા બૂટ ખુલ્લા.
આ રહ્યો બીજો ફોન લાવ્યો.
અલ્યા, બીજો લઈ લીધો લ્યા ફોન, બીજો ફોન લઈ લીધો.
તમે પછી શું કરો યાર?
અલ્યા, શું કરો તો?
હવે હેડવાન કરો, હેડવાન હોયથી નકિયા ઓય કન સોચેલા પડ્યા છે પા.
હા, આ લારીન બારી રાતે રાત ઉપાડી જાય.
આ રાતે રાત ઉપર તાકાત છે તારામાં?
હા,
ઘેર જતા રહો, ઘેર જતા રહો.
આમ આવજો દાદુ, તું આમ આવજે.
એ ઓન તો બધું પીધા તો ચાલશે, મારા હાલજો તમે તારે એનો જો જો
દાદુ હવે એક થો, એક થો એમના રોજ.
ઓમાય તું, ઓમાય તું રોજ તું એને
કાકા, હાલતા ના, ફોન બંધ ના હાલતા. પેલા પૈસા લાવો, 10 રૂપિયા, અલ્યા, પેલો દાદુ જો છે.
મોય દો કે લે તમે પગ. દાદુ એકલો કોઈ ના કરે યાર, એ મીકમાં રહી રહ્યો.
તું જા,
10 રૂપિયા લાવો, 10 રૂપિયા,
એક તો કરતો તો પૂરો નીકળી જાય. ભલે
10 રૂપિયા લાવો,
ફોન લાય, ફોન લાય તું,
મોજા મોજા,
10 રૂપિયા લાવો,
એટલે ઘોડો લઈ ગયો, ઘણી ફોન લઈ ગયો.
ફોન ફોન લઈને જતા રે
10 રૂપિયા.
અલ્યા તારી આ કાર્ટૂન ક્યાંથી આયા છે?
લીધો.
કાર્ટૂન
યા.
મારે ભલે નો આવો એકલો શું છે તો મારું થાય, મારે તો નીકળવું પડશે હવે.
આ પાટો સામેથી પાછો લાવ.
જાડો હેડો લે, હવે હવે એ આપણે ફોન આવી ગયો, પડી ગયો.
હડો હવે ઘેર. કોઈ પૈસા અને પેલો જોઈ ગયો, પેલો બીવો નાઈ ગયો,
ફોન લાવ્યો પાછો બીજું એ.
જો બચાવો.
નાઈ ગયો એવો માર્યો છે ને.
હા, લેડો એ મેલી મેલી.
અને હાર્યું હાર્યું પાછું મિલ લે.
બીજું આવી જાવ.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.